ખાતે આવેલ આદર્શ નિવાસી શાળાના છાત્રોની કોંગ્રેસ નેતા સંદીપ માંગરોલાએ મુલાકાત લીધી હતી. 2 દિવસ અગાઉ અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ આદર્શ નિવાસી શાળાના વોર્ડન પ્રકાશ ધોરિયાએ આદિવાસી છાત્રો જાતિ વિષયક અપશબ્દો ઉચ્ચારી ધમકી આપ્યા હોવાના આક્ષેપ સાથે 90 જેટલા છાત્રો ભૂખ હડતાલ પર ઉતરી વિરોધ નોંધાવ્યો હતો અને અવારનવાર વોર્ડન પ્રકાશ ધોરિયા બોર્ડની પરીક્ષા માટેની તૈયારી કરતા વિદ્યાર્થીઓને હેરાન પરેશાન કરવા સાથે આદિવાસી ક્યારે નહીં સુધરે કહી બહારથી માણસો બોલાવીને ધમકી આપતા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા. ઉપરાંત સળિયા વડે માર મારતા હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓએ ભૂખ હડતાલનું શસ્ત્ર ઉગામતા જ ઉચ્ચ કક્ષાએથી આદેશથી વોર્ડન પ્રકાશ ધારિયાની જંબુસર તાલુકા પંચાયત કચેરીના સમાજ કલ્યાણ અધિકારીની જવાબદારી સોંપી દેવામાં આવી છે. જ્યારે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે અરજીરૂપી ફરિયાદ પણ કરવામાં આવી હતી, જેને લઈ આજરોજ કોંગ્રેસ અગ્રણી સંદીપ માંગરોલાએ આજરોજ શાળાની મુલાકાત લીધી હતી. તેમજ વોર્ડન પ્રકાશ ધરોઈની બદલી જંબુસર ખાતે કરાતા સંદીપ માંગરોલાએ આ અંગે આદિજાતિ વિકાસ મંડળ ગાંધીનગરને ટેલિફોનિક ચર્ચા કરી હતી. પ્રકાશ ધોરાઈને સસ્પેન્ડ કરી યોગ્ય કાર્યવાહી કરવા વિનંતી કરી હતી, જે અંગે આજ સાંજ સુધીમાં પ્રકાશ ધોરાઈ સામે કાર્યવાહી કરવાની બાહેધરી આપવામાં આવી હતી. જાતિ વિશે શબ્દો ઉચ્ચારી અપમાન કરનાર સામે પગલાં ભરવા જરૂરી બની ગયા છે. આવનાર દિવસોમાં રાજકીય વંટોળ પ્રકાશ ધોરાઈ સામે જોવા મળશે તેવો એંધાણ હાલ તો વર્તાઈ રહ્યા છે.
શુક્રવારે આદર્શ નિવાસી શાળામાં વોર્ડન જે છે પ્રકાશ ધોળિયા, વિદ્યાર્થીઓ સ્ટાફની સાથે જે મિસબિહેવિયર હતું, જાતિ વિષયક જે અભદ્ર ભાષામાં એમની ટિપ્પણીઓ હતી અને એના કારણે જે વિવાદ ઊભો થયો, એ આજે તપાસ કરવા માટે અહીંયા અમે આવ્યા છીએ. અહીં આવ્યા પછી ઘણી સનસનીખેજ માહિતીઓ બધી ઉપલબ્ધ થઈ છે. આ વોર્ડન જે છે એ રાજકીય પીઠબળ ભારતીય જનતા પાર્ટીના લોકોનું ધરાવે છે અને એના કારણે અત્યારે મેં કમિશનર સાથે પણ ટેલિફોનિક વાતચીત કરી છે. હજી સુધી ખાતાકીય તપાસ ઓફિશિયલી થયાના કોઈ આદેશો આપવામાં નથી આવ્યા. તાત્કાલિક અસરથી એને સસ્પેન્ડ કરી દેવા જોઈએ, પણ એ પણ કરવામાં નથી આવ્યા અને જાણે કે ઇનામ આપ્યું એમ આટલા બધા પ્રોબ્લેમો ઊભા થયા પછી પણ એને આ જ જિલ્લાની અંદર જંબુસર તાલુકા પંચાયત કચેરીની અંદર ડેપ્યુટેશન ઉપર મૂકવામાં આવ્યા છે. આ માનસિક વિકૃત માણસ છે, રાજકીય પીઠબળના કારણે છકી ગયેલા છે અને એવા માણસને આ જ જિલ્લાની અંદર જંબુસર તાલુકાની અંદર મૂકી અને સમગ્ર પ્રકરણને ભીનું સંકેલી અને એને છાવરવાનો પ્રયત્ન અધિકારીઓ દ્વારા પણ થઈ રહેલો છે, સરકાર દ્વારા પણ થઈ રહેલો છે. ત્યારે આદિવાસી સમાજના હિત માટે આજે આદર્શ નિવાસી શાળાઓનું જે એક મોડલ છે, એ મોડલને ન છાજે એવું વર્તન કરનારાઓને આ રીતે સરકાર છાવરે એ કદાપી ચલાવી નહીં લેવાય અને એના માટે જરૂર પડે તો ભવિષ્યમાં આંદોલન કરવાનું થશે તો પણ કરીશું. અત્યારે કમિશનર શ્રી ગાંધીનગર સાથે પણ મારે વાતચીત થઈ છે અને એમણે મને કીધું છે કે સાંજ સુધીમાં આપને એનું ખાતાકીય તપાસ અને જે કંઈક પગલાં ભરેલા છે એની માહિતી પણ ઉપલબ્ધ કરાવી દઈશું. ત્યારે આવી માનસિકતા ધરાવતા લોકોને સરકાર છાવડે એ યોગ્ય નથી. આ આદિવાસી સમાજ સાથેનું અપમાન છે અને આ સરકારની અંદર અનેક અત્યાચારના બનાવો બને છે. આજે મણિપુરની ઘટના જુઓ તો એ આદિવાસી સમાજને કઈ રીતના ત્યાંની ભારતીય જનતા પાર્ટીની સરકારે અન્યાય કર્યો છે. એની જ સાથે સાથે ફૂલવાડીનો બનાવ હોય, ઝાડેશ્વરમાં વિધવા મહિલાની ઉપરનો અત્યાચાર હોય, આવા તમામ બનાવોની અંદર તંત્ર બિલકુલ નિષ્ક્રિય નીવડેલું છે. જાણીબૂઝીને આવા જે બનાવો છે એ બનાવોની ઉપર ઢાંકપીછોડો કરવાનો પ્રયત્ન કરે છે, ત્યારે કોંગ્રેસ ચૂપ બેસવાની નથી.